આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાનાપોંઢા. નાનાપોઢા પારડી રોડ મરીમાતા નજીક ટેમ્પો અને પિકઅપ વચ્ચે અકસ્માત થતાં ચાલકને ઈજાઓ. નાનાપોઢા પારડી રોડ પર આવેલા મરીમાતા મંદિર નજીકમાં ડાંગર ભરીને આવી રહેલ એક પિકઅપ અને એક ટાટા ટેમ્પો વચ્ચે ઓવરટેક કરવાની લાયમાં સામસામે ભટકાઈ જતા પિકઅપ રોડની બાજુમાં પલટી જતા પિકઅપમાં ભરેલા કોથળામાં રોડ ઉપર ફેલાઈ ગયા હતા અને પિકઅપ ચાલકને સામાન્ય ઈજાઓ થઈ હતી, જ્યારે તેને સારવાર અર્થે નાનાપોંઢા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 407 રોડની નીચે ઉતરી જવા પામ્યો હતો. આ ઘટનામાં 407ના ચાલકને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. હાલ તો ઘટના બનતા આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા અને રોડ ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. રોડ ઉપર પલટી ગયેલી પિકઅપને જોતા કોઈ મોટો અને ગંભીર અકસ્માત થયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.